નમસ્તે, હું છું ડૉક્ટર અમીશ શાહ. હું પીડિયાટ્રિક સર્જન છું, Surgikids Hospital, અમદાવાદથી. આજે આપણે બાળકમાં થતા હર્નિયા વિશે વાત કરીશું. હર્નિયાને સારણગાંઠ અથવા આંતરગાંઠ પણ કહેતા હોય છે. જનરલી હર્નિયા કહીએ એટલે inguinal hernia, એટલે ગ્રોઈનમાં જે હર્નિયા થતા હોય એની વાત કરતા હોય છે. હર્નિયાનો મિનિંગ એટલે કે જ્યારે શરીરમાંથી કંઈ પણ અંગ બહાર આવીને ફૂલતું હોય અને પછી અંદર જતું રહેતું હોય એને હર્નિયા કહેતા હોય છે. જનરલી જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે બાળકની બંને ગોળી નીચે વૃષણ કોથળી એટલે સ્ક્રોટમમાં હોય છે. તો જ્યારે જન્મ નથી થયો હોતો, બાળક માતાના ગર્ભમાં હોય છે, ત્યારે આ ગોળી બાળકના પેટની અંદર હોય છે. જેમ બાળકનો મમ્મીના પેટમાં ગર્ભમાં વિકાસ થાય, આ ગોળી નીચે આવી જતી હોય છે અને નવમા મહિના સુધી નીચે આવી જાય. એક વખત આ ગોળી જે નીચે આવી જાય પછી જે રસ્તેથી ગોળી આવી હોય એ બંધ થઈ જતો હોય છે. પણ અમુક બાળકોમાં આ રસ્તો ખુલ્લો રહી જાય. ખુલ્લો રહી જાય એટલે શું થાય? ત્યારે જ્યારે બાળક જ્યારે જોર કરે, રડે, ત્યારે બાળકનું પેટનું પ્રેશર વધે તો ત્યાંથી અંદરથી ઇન્ટેસ્ટાઇન બહાર આવીને ફૂલતા હોય છે, જેને હર્નિયા કહેતા. હર્નિયા નાના નવજાત શિશુ એટલે એક દિવસ બે દિવસના બાળકથી લઈને મોટાઓમાં પણ થતું હોય છે અને હર્નિયા પ્રીટર્મ બાળકોમાં ઘણું કોમન હોય છે. હર્નિયાની એક જ ટ્રીટમેન્ટ છે, સર્જરી. એમાં કોઈ મેડિસિન કે એવું કોઈ વર્ક નથી કરતું. સર્જરીમાં જે જે રસ્તો છે, જે રસ્તાથી ઇન્ટેસ્ટાઇન બહાર આવીને ફૂલે છે, એ આપણે બંધ કરવાનો હોય છે. આમાં કોઈ ઇન્ટેસ્ટાઇન કટ નથી કરવાના હોતા કે મોટા જે મોટી ઉંમરમાં જે હર્નિયા થતું હોય, જેમાં મેશ મૂકવાની હોય, એની જાળી બેસાડવી પડતી હોય, એવું નાના બાળકોમાં હોતું નથી. સોનો હર્નિયાના નિદાન માટે સોનોગ્રાફી કરતા હોય છે, પણ આઈડિયલી એ ક્લિનિકલ એક્ઝામિનેશન એટલે તપાસમાં ઘણો ખ્યાલ આવી જતો હોય છે. સોનોગ્રાફીમાં વધારે એ જાણવા મળતું હોય છે બાળકને બીજી બાજુ કંઈ આ રસ્તો ખુલ્લો રહી ગયો છે કે સારણગાંઠ થવાની શક્યતા કે છે કે નહીં, એ થોડો ખ્યાલ આવતો હોય છે. હર્નિયાનું એક વખત નિદાન થાય પછી એને વહેલામાં વહેલી તકે સર્જરી કરીને ક્યોર કરી દેવું જોઈએ. એ ઓબ્સ્ટ્રક્શન કે ઓબ્સ્ટ્રક્ટેડ હર્નિયા થાય એ પહેલાં એની ટ્રીટમેન્ટ કરી દેવી જોઈએ.